જાણ્યું જાનકીનાથે કે સવારે શું થવાનું છે. વહેલી સવારે પરીક્ષા આપવા જનાર વિદ્યાર્થીને ક્યાં ખબર હતી કે ઘરે પરત નહીં જાય. વાત છે ધાનેરા નેનાવા હાઈવે પર અકસ્માતની. પિક અપ ડાલા અને બાઇક વચ્ચે અકસ્માત થયો. 19 વર્ષીય હિતેશ કોલેજના પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતો હતો. પરીક્ષા આપીને પોતાના ઘર તરફ ભાજના જઈ રહ્યો હતો ત્યારે સામે આવી રહેલા પિક અપ ડાલાએ અડફેટે લેતા બાઇક પર જઈ રહેલા હિતેશનું કમકમાટી ભર્યું મોત થયું. પરિવારમાં હિતેશ એકનો એક દીકરો હતો. ચાર બહેનોનો લાડકવાયો ભાઈ આજે બધાને છોડીને જતો રહેતા પરિવાર અને સમાજમાં અરેરાટીનો માહોલ સર્જાયો હતો. ધાનેરા પોલીસને જાણ કરતા પીઆઈ પટેલ સહિતનો પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પિતાની છત્રછાયા વગરના આ દીકરા પર જીવનની આશા સાથે ચાર બહેનો અને માતા જીવન ગુજરાતી હતી અને એ જ આશાનો દીવડો આજે બુરઝી જતા પરિવાર પર આભ તૂટી પડ્યું. ધાનેરામાં બેફામ વાહન ચાલકો, ઓવરલોડ ડમ્પરો, લીલા લાકડા ભરેલ ટ્રેક્ટર અને લોડિંગ ઘાસચારો ભરેલ વાહનો પર કાયદાની લગામ નહીં લગાવવામાં આવે તો આ વાહનો અનેકના ભોગ લેશે એ વાતનો ઇનકાર પણ ન કરી શકાય. અહેવાલ મહાવીર શાહ, Lokarpan.